બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ગુંજી ઉઠી નાના બાળકોના કિલ્લોલથી. હસતા, રમતા, નાચતા, કૂદતા, ક્યારેક વિજ્ઞાન વિશે જાણતા તો ક્યારેક સંગીતના તાલે ઝુંબા કરતા, મનભાવન ભોજન જમતા તો ક્યારેક પરેડ અને યોગાસનો થકી સ્વસ્થતા તરફ આગળ વધતા આ નાના બાળકો માટે બોટાદ જિલ્લા પોલીસ કર્મીઓ બની ગયા છે તેમના પાક્કા દોસ્ત.
अंधेरे तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जितनी भी दे भली जिंदगी दे।
બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બલોલિયાના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ એ સૈયદના નેતૃત્વ હેઠળ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટ સમર કેમ્પ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને સંગીત, ઝુંબા ડાન્સ, કસરત, પરેડ, યોગ, આકાશ દર્શન તેમજ બાળકોને સ્પર્શતા વિવિધ સંવેદનશીલ મુદ્દાઓ પર ખાસ સેશન્સ યોજાયા હતા, જેમાં અઢીસો જેટલા કેડેટ્સે ભાગ લીધો હતો અને પચાસ જેટલા નિષ્ણાતો દ્વારા આ સેશનમાં તાલીમ આપવામાં આવી હતી. આ કેમ્પમાં બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ બાળકો સાથે ખાસ સમય પસાર કર્યો હતો. તેમની વિવિધ એક્ટિવિટીઝમાં સહભાગી બનીને પોલીસ અધિક્ષક શ્રીએ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમને જોઈને બાળકો પણ ખૂબ જ આનંદમાં આવી ગયા હતા. તો જોશ, જુનૂન અને જોખમનો સમન્વય ધરાવતા શાબાશ ઇન્ડિયાના સ્ટન્ટમેનના સ્ટન્ટ્સ થકી કેડેટ્સ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને તેમાં પણ શ્વાન શો તો બાળકોનો પસંદીદા બની રહ્યો હતો. એટલું જ નહીં, સમર કેમ્પ બે હજાર પચીસમાં બાળકો રમ્યા, ફર્યા, શીખ્યા અને ગરબાના તાલે તો મન ભરીને ઘૂમ્યા.
મારે મહાદેવનો ચેલો ભોજનિયા મંગાવે, મારે ભોજનિયા ક્યાંથી રે? મહાદેવના મેરે હાલો રે પાર્વતી.
હાલો હાલો હાલો.
હે ઝુમતા કીતા ઝુમતા કીતા ઝુમતા કીતા તા. હે ઝુમતા કીતા ઝુમતા કીતા ઝુમતા કીતા તા. ઓ પતંગિયા, ઓ પતંગિયા, ઓ પતંગિયા, ઓ પતંગિયા, તું શીખવી જા મને ઉડવાનું. તું શીખવી જા મને ઉડવાનું. હે ઝુમતા કીતા ઝુમતા કીતા ઝુમતા કીતા તા. હે ઝુમતા કીતા ઝુમતા કીતા ઝુમતા કીતા તા. હે ઝુમતા કીતા ઝુમતા કીતા ઝુમતા કીતા તા.
અવકાશ જ્ઞાન વિશેના માહિતીસભર સેશનમાં બાળકોએ મેળવી બીજા ગ્રહો વિશે અવનવી માહિતી તેમજ આપણા પૃથ્વી ગ્રહ વિશે પણ અનેક માહિતી મેળવીને બાળકોએ ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી.
પછી ડાંગ જિલ્લામાંથી જે ગરીબ ગરીબ આદિવાસી દીકરીઓ જે આવી છે એ
માનનીય અધ્યક્ષ, માનનીય અધ્યક્ષ શ્રી, માનનીય અધ્યક્ષ, ધારાસભ્ય વચ્ચે અટકાવીશ. માનનીય અધ્યક્ષ, નીરજ ચોપડા જે માનનીય મારા ધારાસભ્ય નામ બોલે એ બધા અમારા દેશના છે. અમારી અમારે અમારી સરકારના કેન્દ્ર શાસિત ટૂંકમાં અમારી જે જે સરકાર છે રાજ્યમાં ત્યાંના છે. પાકિસ્તાન સરકાર ને પાકિસ્તાન જે પક્ષ છે એનો એક પણ ખેલાડી ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લાવ્યો નથી, તો કયા આધાર પર? માનનીય અધ્યક્ષ,
બે હજાર પચીસ ના ઓલિમ્પિકમાં પચીસ ના ઓલિમ્પિકમાં પાકિસ્તાનનો નાઝીમ ખાન ગોલ્ડ મેડલ હતો એટલે.
માત્ર પુસ્તકીય જ્ઞાનથી વિદ્યાર્થીઓના જીવન પર માઠી અસર થાય છે અને એ ગોખણીયો વિદ્યાર્થી થઈ જાય છે. એના કરતાં એને જ્ઞાન સાથે ગમત મળે, એને જ્ઞાન સાથે રમત મળે તો એનાથી એનું બુદ્ધિ કૌશલ્ય વિકસે છે, એનું શરીર વિકસે છે.
માનનીય અધ્યક્ષ, માનનીય અધ્યક્ષ, જે આ સરકાર બિલ રજૂ કરે છે એનાથી સાબિત થાય છે કે સરકાર જ અભણ છે અને એને જનતાને પણ અભણ જ.
સમર કેમ્પ બે હજાર પચીસમાં અભિનય અભિવ્યક્તિથી બાળકોમાં છુપાયેલી કળા તેમના મિત્રો અને પોલીસ અધિકારીઓ વચ્ચે પણ પ્રગટ થઈ, જેને ખૂબ જ બિરદાવવામાં આવી. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા યોજાયેલો આ સમર કેમ્પ બાળકોને નવું નવું શીખવાડવાના અવસર સાથે બની રહ્યો હૃદયથી હૃદય સુધીના સંબંધનો પુલ, જ્યાં પોલીસ કર્મીઓ બની ગયા નાના બાળકોના દોસ્ત. સમર કેમ્પ બે હજાર પચીસના સમગ્ર આયોજન વિશે વિદ્યાર્થીઓએ પોતાના હૃદયનો ઉમળકો કંઈક આ રીતે વ્યક્ત કર્યો.
મારું નામ કણજરિયા તૃપ્તિ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી મિશ્ર શાળા છે. હું બરોડા પોલીસ સ્ટેશનથી આવું છું. આજે આયોજિત આ બોટાદ ખાત બોટાદ જિલ્લા ખાતે સમર કેમ્પમાં આજે અમારો પાંચમો દિવસ છે. અમારે સમર કેમ્પ છ દિવસનો યોજાયેલો છે. આ સમર કેમ્પમાં અમને બધી ઘણી બધી એક્ટિવિટી કરાવવામાં આવે છે. અહીંયા અમને ખૂબ જ મજા આવે છે. અહીંયા અમને સવારમાં ઉઠાડવામાં આવે છે, અહીંયા પરેડ કરાવવામાં આવે છે અને અહીંયા યોગા કરાવવામાં આવે છે. અહીંયા હોર્સ શો, ડોગ શો, સારી સારી મૂવી અને જીવનલગતી ઘણી બધી બાબતો શીખવાડવામાં આવે છે. અહીંયા ભોજનની વ્યવસ્થા પણ ખૂબ સારી હોય છે. અહીંયા બે વખત નાસ્તો અને બે વખત જમવાનું આપે છે. અને અહીંયા અમને ખૂબ અમને અમારા પરિવારની પણ યાદ નથી આવતી. અમને અમે એવું ઈચ્છીએ છીએ કે દર વખતે સમર કેમ્પ યોજાય, ભારત આખા ભારત દેશમાં સમર કેમ્પ યોજાય અને બધા બાળકો એલર્ટ રહે. અને હું તો એમ કહું છું કે અત્યારથી એસપીસીનો ફાયદા કે બધા બાળકોને જે પોલીસ પ્રત્યેનો ડર છે તે દૂર થાય દૂર થાય છે અને બધા સમાજની સુરક્ષા અને દેશ પ્રત્યે બધાની લાગણી અને ભાવ ઉત્પન્ન થાય છે. અને હું પોલીસ પરિવાર અને ગુજરાત સરકાર પોલીસ પરિવારની ખૂબ જ આભારી છું કે તેમણે આ સમર કેમ્પ યોજ્યો.
મારું નામ મકવાણા માનસી જયેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી મિશ્ર શાળા વન બરવાળા છે અને હું બોટાદ પોલીસ સ્ટેશન તરફથી આવું છું. અમે સમર બોટાદ જિલ્લામાં આયોજિત છ દિવસના સમર કેમ્પમાં આવેલા છીએ. અમે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના દિવસે આ બોટાદ કચેરી આવ્યા હતા. ત્યારબાદ અમે બધો અમારો સામાન મૂક્યો, અમને રૂમ આપ્યા અને વિવિધ લોકોને પણ મળ્યા. રોજ રોજ અમને માર્ગદર્શન માટે ઘણા બધા વ્યક્તિઓ આવ્યા, જેમ કે હસુભાઈ હસુદાદા છે, તે લોક ભારતીય સ્કૂલમાંથી આવતા હતા ને તેમને અમને આકાશમાં આકાશગંગા વિશે ઘણું બધું સમજાવ્યું. પછી આયુર્વેદ આયુર્વેદના શિક્ષકો, પછી ગૌરવ સર, જેમની અમે ઘણી બધી વાતો કરી, તેમને પ્રશ્ન પૂછ્યા, અમે જવાબ દીધા. અને અમે રોજ સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈને નીચે મેદાનમાં આવીએ છીએ, ત્યાં કસરત કરીએ છીએ. ત્યારબાદ આઠ વાગે નાસ્તો કરવા જઈએ છીએ. નાસ્તો કરીને ઓડિટોરિયમ રૂમમાં અમે વિવિધ પિક્ચર જોઈએ છીએ. પછી લોકો તમામ જેમ કે કેફ બરોળિયા સરનો ઇન્ટ્રોડક્શન, પછી મોટા મોટા અધિકારીઓને પણ મળીએ છીએ. અને બાર વાગે જમવાનું હોય છે, જેમાં જમવામાં ખૂબ જ સારું અમારા પોલીસ મિત્રો ખૂબ જ સારું જમવાનું બનાવે છે. સૌપ્રથમ તો સુરક્ષ એસપીસીના કેમ્પમાં આવ્યા બાદ મને કોઈ પણ પોલીસ અધિકારીઓથી હું ખુલ્લેથી વાત કરી શકું છું. તેમનાથી મને કોઈ ડર નથી લાગતો. જેમ કે પહેલાં મને પોલીસનો ડર લાગતો હતો કે પોલીસવાળા આપણને જેલમાં નાખી દેશે. અત્યારે પોલીસનો જરા પણ ડર નથી. એસપીસીમાં આવ્યા બાદ અમે ઘણું બધું શીખ્યા છીએ, જેમ કે જીવનમાં ઘણી બધી ઉપયોગી વાતો શીખ્યા છીએ અને પોલીસવાળા કોઈ પણ અધિકારીઓ સામે અમે ખુલ્લેથી વાત પણ કરી શકીએ છીએ. અને હું હાલ બોટાદ પોલીસ અને ગુજરાત સરકારનો આભાર માનું છું, જેમણે આ એસપીસી કેમ્પ યોજ્યો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ બારિયા દર્શના મુનાભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું, એસજે દાની સ્કૂલમાંથી, બોટાદ ટાઉન પોલીસ તરફથી. અમે અહીંયા ઘણા દિવસથી આવ્યા છીએ. તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજે અમે સૌપ્રથમ અહીંયા આવ્યા. અહીંયા આવ્યા ત્યારબાદ અમને જ્યુસ પીવડાવવામાં આવ્યું તથા સાંજે પણ ભોજન કરાવવામાં આવ્યું. અમને એકબીજાને વાતો કરાવી, પછી એકબીજાનો પરિચય અપાવડાવ્યો. અમે રોજ અલગ અલગ દિવસે અલગ અલગ લોકો મળવા આવતા, જેમ કે ગૌરવભાઈ, ધરુજિયાભાઈ, પછી એક મૂવી પણ દેખાડાયું, ઉરી the soldier. પછી અમને નાટક આજે અમે કરવાના છીએ, અમારે સાંસ્કૃતિક કાર્યક્રમ છે. આજે અમને ઘણું બધું શીખવાડવામાં આવ્યું, મોટિવેટ પણ કરવામાં આવ્યા. ઘણું બધું અહીંયા મજા આવે છે. અને મારું કહેવું એમ છે, આ દર વર્ષે થાય અને હું આગલા વર્ષે પણ આવી શકું. અમને સાયબર ક્રાઇમ વિશે પણ આ સમજાવવા આવ્યું, જેમ કે એમને કહેવામાં આવ્યું યુપીઆઈ કે એવા ટ્રાન્સ પેમેન્ટ પેમેન્ટમાં થોડું ધ્યાન રાખવું અને અલગ અલગ લિંક લિંક ઉપર ક્લિક ન કરવું. સાથે જ અમને એ પણ શીખવાડવામાં આવ્યું કે અંજાની એપ કે એમાં જવું નહીં, ખોલવું નહીં, ડાઉનલોડ ન કરવી. તેનાથી આપણા ઘણું બધું નુકસાન થાય, આપણી પર્સનલ વાતો બીજા જાણી લઈ શકે છે. સાયબર ક્રાઇમ એક મોટો ગુનો છે જે અત્યારે વધતો જાય છે. આપણે તેને માટે સતર્ક રહેવું પડે. તેને આ વિશે અમને આજ સમજાવવા પણ આવ્યા છે.
મારું નામ પરમાર કેવલ ભાવેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું પીએમ શ્રી મિશ્ર શાળામાંથી આવું છું. હું બોરવાડા પોલીસ સ્ટેશનમાંથી આવું છું. હું જ્યારે પહેલા દિવસે અહીંયા આવ્યો ત્યારે મને એવું લાગતું હતું કે આ આપણું આપણને શું કરાવશે, આપણને શું કરશું વગેરે. પછી અમે બીજો દિવસ આવ્યા ત્યારે અમને સવારે વહેલા સાડા પાંચે જગાડવામાં આવ્યા. પછી અમને યોગા અને ઝુમો ડાન્સ કરાવવામાં આવ્યો. ત્યારબાદ અમને નાસ્તો કરાવવામાં આવ્યો અને પછી અમે ડીવાયએસપી સાહેબ શ્રી સૈયદ સાહેબ અને એસપી સાહેબ શ્રી બલોડિયા સાહેબ તેની સાથે અમે સંવાદ કરતા હતા અને અનેક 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 વક્તાઓ આવતા હતા. તેમની સાથે અમે તે અમને જીવનલક્ષી માર્ગદર્શન આપતા હતા અને horse riding, dog show, rifle shooting અને સાથે સાથે ગુનેગારોને પોલીસ કેવી રીતના પકડે છે તે પણ અમને કાલે ટ્રેનિંગ કરીને દેખાડ્યું અને વગેરે કરવામાં આવે છે. હું પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનના તમામ સભ્યો અને ગુજરાત સરકારનો આભાર માનીશ કે તેઓ વાર્ષિક સાત દિવસનો કેમ્પ કરતા રહે.
આજે હું તમને લોકોને એસપીસી કેમ્પમાં શું શું કરવામાં આવે છે તે જણાવીશ. મારું નામ પરમાર મોહમ્મદ નુરેન ખાન છે. હું રાણપુર પોલીસ સ્ટેશનથી આવું છું. હું ધી જન્મભૂમિ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું ધોરણ નવમાં. આજે હું તમને અહીંયા સમર કેમ્પ, સ્ટુડન્ટ પોલીસ કેડેટના સમર કેમ્પમાં શું શું કરવામાં આવે છે તે હું તમને જણાવીશ. આજે અમને લોકોને સવારમાં સવારમાં વહેલા જગાડવામાં આવે છે, સાડા ચાર વાગ્યામાં જગાડવામાં આવે છે અને અમને પછી ગ્રાઉન્ડમાં પ્રાર્થના કરાવવા માટે લઈ જવામાં આવે છે. ત્યાંથી અમને યોગા કરાવવામાં આવે છે, હોર્સ રાઇડિંગ હોર્સ રાઇડિંગ કરાવવામાં આવે છે, હોર્સ શો, ડોગ શો બતાડવામાં આવે છે, ગન ફાયરિંગ શીખવાડવામાં આવે છે. અને અમને મહત્વની વાત તો એ, ખુદ ડીવાયએસપી સાહેબ શ્રી સૈયદ સાહેબ અને એસપી સાહેબ શ્રી બળોદિયા સાહેબ, તે લોકોએ ખુદે પૂછ્યું કે તમારે શું શું આગળ કરવું છે. તો અમારો અમારો આગ્રહ હતો, અમે એવું કહ્યું કે સાહેબ, તમે જે અમારી માટે જે સમજીને કરો છો તે અમને ખૂબ જ આનંદ મળે છે, એટલે તમે તમારી રીતે જે કરશો એ અમને પસંદ છે. અને એવી બીજી વાત છે કે અહીંયા ભોજન ખૂબ જ સારું હોય છે. સવારમાં નાસ્તો આપવામાં આવે છે, બે ટાઈમ નાસ્તો આપવામાં આવે છે અને બે ટાઈમ જમવાનું આપવામાં આવે છે. પછી અમને રૂમ અલગ અલગ આપવામાં આવ્યા છે અને અને અમને અમને ખાખી પહેરી અમને ખાખી પહેરી બપોરે ઓડિટોરિયમ હોલમાં રોજ અલગ અલગ મૂવી બતાડવામાં આવે છે અને પોતાની રીતે પોતાની રીતે જે કોઈને પણ કૃતિ કરવી હોય, સોંગ, શાયરી વગેરે, એ જે કંઈ કૃતિ કરવી હોય તે અમને કરાવવામાં આવે છે. અને બી અને અમને અઠવાડિયામાં એક વખત અમને અહીંયા આવી અમુક અમુક અમારા જીવનની અગત્યની વાતો શીખવા મળી છે. જેમ કે અમને સાયબર ક્રાઇમમાં ખબર પડી કે સાયબર ક્રાઇમમાં ગમે તે યુપીઆઈ કોડ ઉપરથી મેસેજ આવે તો તેને અપનાવવો નહીં, તેનાથી ખાતાના બધા જ પૈસા ઉડી શકે છે. આવી આવી અમને અનેક અમારા જીવનને લગતી બાબતો જોવા મળી છે. તે માટે અમારા સાહેબ શ્રી ખાચર સાહેબ મયુરભાઈનો અમે ખૂબ જ ધન્યવાદ કરીએ છીએ કે અમને આવું બધું શીખવાડવામાં આવે. અમને જે યુપીઆઈ કોડમાં અમને જે શીખવાડવામાં આવ્યું છે કે ઉપરથી જે અધર લિંક્સ આવે છે તેમાંથી આપણા મા બાપની જે કંઈ જીવન મૂડી ભેગી કરેલી હોય છે અને એક બાળકના ભૂલથી એક બાળકના ભૂલથી આ આપણા મા બાપની જીવનની અન્ય અમૂલ્ય અમૂલ્ય આપણી મૂડી તે એટલે એક ફ્રોડના હાથમાં જાય છે. એટલે મહેરબાની કરી આ આમ આ મેસેજને અપનાવો નહીં, કારણ કે આ મેસેજથી આપના આપણો પરિવાર આખો ડિસ્ટર્બ થાય છે. તે માટે હું આ એસપીસી સમર કેમ્પમાં તે માટે હું ગુજરાત સરકાર અને અમારા જે એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબ છે, સૈયદ સાહેબ અને બળોદિયા સાહેબ, તેમને ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.
બે હજાર પચીસ સમર કેમ્પનું અત્રે એસપીસી યોજના અંતર્ગત બોટાદ હેડક્વાર્ટર ખાતે એક આયોજન કરેલ છે. એની અંદર આશરે અઢીસો જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે, જે માધ્યમિક કક્ષાના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ છે, અને બીજા એમને શિક્ષકો અને ડીઆઈ એમ મળીને કુલ ત્રણસો જેટલી સંખ્યા છે. આ એસપીસી જે યોજના છે બે હજાર ચૌદથી અમલમાં આવેલી છે અને એની અંદર ખાસ કરીને જે માધ્યમિક કક્ષાના જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે એની અંદર સ્વયં શિસ્ત આવે, દેશ માટે એ લોકોને દેશપ્રેમ, પછી બિન સાંપ્રદાયિકતા અને સાથે સાથે જે સમાજના જે નબળા વર્ગ છે એના માટે એમનામાં સંવેદનશીલતા આવે એ હેતુથી એમને અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે. અને એ એસપીસી અમે વિદ્યાર્થીની વિદ્યાર્થિનીઓને અમે અહીંયા પરેડ તેમજ અન્ય પ્રવૃત્તિઓ પણ કરાવીએ છીએ. અને એના ભાગરૂપે આ સમર કેમ્પની અંદર જુદા જુદા ફેકલ્ટીઝ અહીંયા આવે છે અને એમને સમય સારી વસ્તુઓ શીખવાડે છે. સાથે સાથે એમને પરેડ તેમજ અન્ય પ્રવૃત્તિ પણ કરાવવામાં આવે છે, જેમાં સવારે સૂર્યોદય, યોગા શીખવાડીએ છીએ, એરોબિક્સના ક્લાસો કરાવીએ છીએ, ઝુંબા ડાન્સ હોય છે અને આકાશ દર્શનની બીજી વિવિધ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ.
ગઈ તારીખ સોળ મેથી એકવીસ મે દરમિયાન બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી બોટાદ અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટનો એક પ્રોજેક્ટ કાર્યરત છે. આ પ્રોજેક્ટ આખા રાજ્યમાં કાર્યરત છે, જેમાં ધોરણ આઠ અને નવના વિદ્યાર્થીઓ જુનિયર તથા સિનિયર કેડેટ્સ તરીકે જે પ્રોજેક્ટમાં ઇન્ડોર તથા આઉટડોરનો સિલેબસ છે એ મુજબની એક્ટિવિટી કરતા હોય છે. ગયા વીકમાં સમર કેમ્પ દરમિયાન પોલીસ હેડક્વાર્ટર બોટાદ ખાતે બોટાદ જિલ્લાની અલગ અલગ છ સ્કૂલોના ટોટલ એકસો એકાવન કેડેટ્સે આ સમર કેમ્પમાં ભાગ લીધો હતો અને એ છ દિવસો દરમિયાન બાળકોને ઇન્ડોર તથા આઉટડોર એક્ટિવિટી તેમજ અલગ અલગ વિષયો જેવા કે જેન્ડર સેન્સિટાઇઝેશન, આકાશ દર્શન તેમજ પ્રવૃત્તિઓ છે જેમ કે કાગળમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવી અને બાકી બાળકોમાં જીવનના મૂલ્યોનું વર્ધન થાય, પોતાની જવાબદારીઓ સમજે, આવતા દિવસોમાં એ જ્યારે નાગરિક તરીકે ઉછરે એ સમયે એમણે કઈ પ્રકારની શિસ્ત જાળવવાની છે, કયા કાયદાઓ અને નિયમોની સાથે એમને જીવવાનું છે, એ તમામ બાબતોને આવરી લઈ અને આ સમર કેમ્પમાં અલગ અલગ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ બાળકોના પણ અમે રિવ્યૂ લીધા તો બાળકો તથા તેમના શિક્ષકો, એટલે કે સીપીઓ અને પોલીસના ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર, તમામે પણ આ સમર કેમ્પ દરમિયાન ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ સમર કેમ્પની પ્રવૃત્તિ છ દિવસો દરમિયાન પૂર્ણ કરેલી.